તો જે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં જે જોબ મળીને એના લીધે મારી જે માન સન્માનની બાબત આવે કે પછી મારી આર્થિક બાબત આવે તો તેમાં પરિપૂર્ણ થાય છે એમ કહું તો હું એ ચોક્કસ કહીશ કે. નમસ્કાર, મારું નામ કેરોલિન વસાવા છે. હું ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં હમણાં એક ટીમ લીડર તરીકે કામ કરું છું અને તે પહેલાંની મારી જે જર્ની છે તેના વિશે હું થોડીક વાત કરવા માગું છું તમને. જ્યારે હું ધોરણ સાતમાં અભ્યાસ કરતી હતી તો ત્યારે મારા માતા અને પિતાના થોડાક ઝઘડાના કારણે અમે લોકો મમ્મી સાથે એમના પિયરમાં રહેવા માટે જતા રહ્યા. અમે ત્રણ બહેનો જ હતા અને મારી મમ્મી જોબ કરતા હતા, એટલે અમે ત્યાં આગળ જ્યારે અમે પિયરમાં ગયા તો ત્યાં આગળ કેવું કે સમાજની અંદર આવી રીતે કોઈ અલગ થઈને આવે તો તરત કોઈ સ્વીકારે નહીં. એટલે અમે જ્યારે મમ્મીના પિયરમાં ગયા તો ત્યારે અમે એક રૂમ રાખીને મમ્મી સાથે અમે ત્રણ બહેનો રહેવા લાગ્યા. તો ત્યાં આગળ અમારી જે મુશ્કેલીની જે ઘડીઓ હતી તે બહુ અઘરી હતી, કારણ કે બધાને મમ્મીએ સવાલો બધા મમ્મીને કરે કે છોકરીઓને હવે કેવી રીતે ભણાવશો, શું કરશો, બરાબર. તો આ રીતે અમારા પરિવાર પર બહુ મોટી આમ આફત જાણે આવી પડેલી, પણ અમે હિંમત હાર્યા નહીં. મમ્મીએ અમને બહુ જ સાચવ્યા અને મમ્મીએ અમને કીધું કે કંઈ નહીં, આપણે કરીને બતાવવાનું છે, કંઈ નહીં, ઘરમાં જેન્ટ્સ નથી તો વાંધો નહીં, આપણે એક જેન્ટ્સ તરીકેને એક પુરુષ જેવું કામ કરવાનું છે. અને ત્યાંથી પછી અમે મમ્મીથી અમે છૂટા પડ્યા. મમ્મીએ અમને હોસ્ટેલમાં ભણવા માટે મૂકી દીધા. ખાલી એક જ ધ્યેય હતું ઘર મગજમાં કે મારે મમ્મીને જલ્દી સપોર્ટ કરતા એક ભાઈની ગરજ પૂરી પાડવી છે. ભલે અમે છોકરીઓ છે પણ એક ભાઈની ગરજ પૂરી પાડવી છે જે ઘરને ચલાવી શકે. તો આ રીતે અમે એકદમ પાક્કા મનોબળ સાથે પીટીસીમાં સારા માર્ક્સ તરીકે અમે પાસ કર્યું. જ્યારે બે હજાર આઠની અંદર અમે યોગેશ જોડે લગ્ન કર્યા, લવ મેરેજ કર્યા, તો ત્યાર પછી ફેમિલીની અંદર અમને બોલાવવાનું બંધ કરી દીધું. જ્યારે બોલાવવાનું બંધ કર્યું ત્યારે તો અમારા ઘરના બધા દરવાજા બંધ થઈ ગયેલા, કારણ કે મારા મમ્મી તરફથી પણ કોઈ સપોર્ટ નહીં. મારા મમ્મીને એવું હતું કે મારી છોકરી એક સારા પરિવાર, સુખી સંપન્ન પરિવારમાં જાય, પણ મારી ઈચ્છા એવી હતી કે અમારું જે લો જે બેકગ્રાઉન્ડ હતું, જે રીતે અમે આગળ આવ્યા છીએ એ રીતે એવી બાબતને જે સમજી શકે એવા વ્યક્તિની મારે જરૂર હતી. અને મને એ વ્યક્તિ યોગેશની અંદર દેખાયા કે જે મારા મારા મમ્મીને પણ સાચવી શકે. અને જ્યારે મેં લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો મમ્મીની સામે તો ના પાડી, પણ કંઈ નહીં, જે હશે તે જો દેખાઈ જશે. પણ કંઈ નહીં, થોડા વર્ષો પછી પણ જો કદાચ અમારા જે સ્ટ્રગલ જોઈને પણ જો મમ્મી કદાચ બોલાવતા થશે તો એ અમારા માટે બહુ જ મોટી વાત કહેવાશે. જો પાંચ વર્ષ સુધી મારા મમ્મી ના બોલ્યા તો એ પણ એક સારું જ છે કે અમે જે પરિસ્થિતિમાંથી નીકળ્યા એ પરિસ્થિતિ એ મમ્મીએ નથી બોલાવ્યા ને એના માટે એ પરિસ્થિતિ જે ઉત્પન્ન થઈ ને, હા, તો એ પરિસ્થિતિમાં ઘણું બધું શીખ્યા એમ. જો બોલાવી લીધા હોત તો અમને એવું થત કે ચાલો બધું સારું જ છે, તો અમે આટલી મુશ્કેલીઓનો સામનો કરીને આગળ ના આવી શક્યા હોત. પાંચ વર્ષ પછી જ્યારે મમ્મી બોલાવતા થયા અમને, તો ત્યારે આમ પેલી દુનિયા જીતી ના લીધી હોય એટલો બધો અમને આનંદ થયો એમ કે પાંચ વર્ષ અમે જે સ્ટ્રગલ કર્યું એ મારી મમ્મીએ જોયું. ભલે અમને બોલાવતા નહોતા પણ બીજા દ્વારા પણ મમ્મી વાત સાંભળતા હતા અને ખબર રાખતા હતા કે આ લોકો કરે છે શું એમ, કંઈ નોકરી કરે છે, સારી રીતે રહે છે કે નહીં, એ બધું મમ્મીએ બીજા દ્વારા પણ સાંભળ્યું અને જોયું. અને પાંચ વર્ષ પછી અમને બોલાવતા થયા પછી અમારી સાથે બહુ સારી રીતે રહ્યા, કોઈ મગજમારી નહીં, બધું સારી રીતે અમને સાચવે છે. અમે જે જોબ કરતા હતા તો એની અંદર અમે સરસ રીતે હવે અમારી જિંદગી પસાર કરી કરી રહ્યા હતા, તો બધું સારી રીતે ચાલતું હતું. અમે સપનાઓ પણ જોયા કે હવે ધીમે ધીમે અમે લોકો બધું વસાવીશું, કારણ કે અમારી પાસે હવે કશું હતું નહીં, અમે એવી રીતે મેરેજ કર્યા હતા એટલા માટે. તો હવે બધું ભેગું કરવું છે, બધા સપનાઓ પૂરા કરવા છે, હા, થોડું થોડું હવે ધીમે ધીમે અમારે ઉપર વધવું છે. તો એ રીતે અમે સપનાઓ જોયા અને અમે લોકોએ થોડા થોડા પૈસા ભેગા કરવાનું શરૂ કર્યું. ઘણા પૈસા ભેગા થઈ ગયા તો અમારે સપનું જોયું કે પહેલું અમારે બાઇક લેવી છે, કારણ કે આવવા જવાની ઘણી તકલીફ પડતી હતી એટલા માટે. તો અમે બાઇક માટે પૈસા પણ ભેગા કર્યા અને તે ટાઈમે મને અચાનક ટાઇફોઇડ થઈ ગયો અને ટાઇફોઇડ થઈ ગયો ત્યારે મને દાખલ કરવામાં આવી. તો દાખલ થઈ પછી ખબર પડી કે મારે ત્રણ મહિનાની પ્રેગ્નન્સી છે. તે પહેલાં પણ અમે ઘણા બધા રિપોર્ટ કર્યા ને તો કશું જ ના આવે રિપોર્ટમાં, અને તે ટાઈમે પણ અમારે ઘણા બધા પૈસા વેડફાઈ ગયા હતા અને આખરે ત્રણ મહિને અમને ખબર પડી કે મારી પ્રેગ્નન્સી છે. તો તે ટાઈમે દાખલ કરી તો જે બાઇક લેવા માટે પૈસા ભેગા કરેલા તો એ બધા જ પૈસા અમારા હોસ્પિટલની અંદર નાખી દેવા પડ્યા. જે સપનાઓ અમે ગાડી લેવા માટે જોયા હતા અને એ બધા હોસ્પિટલની અંદર જતા રહ્યા પૈસા, તો અમે ફરી વિચાર્યું કે હવે શું કરીશું એમ. તો અમને એવું પણ હતું કે જે ભણ્યા છે એ પ્રમાણે અમને કોઈ જોબ મળે સારી, અને કેવું કે જોબની સાથે સાથે પૈસા પણ હોય અને સાથે માન સન્માન પણ અમને મળે. ડેડિયાપાડાની અંદર બે હજાર અઢારની અંદર ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની જાહેરાત આવી. તો એ જાહેરાત આવી તો અમને એવું લાગ્યું કે બધી સંસ્થાઓ બીજી સંસ્થાઓ પણ આવે છે, તો એવી રીતે આ સંસ્થા પણ આવી. મને જે રીતે ત્યાં પ્રાઇવેટ સેક્ટરની અંદર ત્રણ હજાર જેવો પગાર આપતા હતા અને આનો પણ લગભગ ત્રણ હજાર જેવો જ પગાર સ્ટાર્ટિંગ પગાર હતો. તો મને એવું કે આ પણ એટલું જ હશે ને, બીજું તો શું હોય, બાળકોને ભણાવવાનું હશે અને એટલો જ પગાર, કદાચ કાલ ઉઠીને જતી રહે સંસ્થા તો પણ એટલો જ પગાર રહેશે. પણ મગજમાં એવું હતું કે કંઈ ને ચાલી ગઈ તો એમ કરીને પછી કંઈ નહીં, ચાલો ને ટ્રાય કરીએ, આટલે આટલે સુધી આવ્યા છે દોડી દોડીને કે ચાલીને, કે ચાલો જિંદગી કંઈક કંઈક નવું કંઈક કરવા માંગતી હશે તો ચાલો ને ટ્રાય કરવામાં શું જાય છે. એવી રીતે પછી અમે આની અંદર મેં ઇન્ટરવ્યૂ આપ્યું. ઇન્ટરવ્યૂમાં હું પાસ થઈ ગઈ. પાસ થઈને પછી જ્યારે મને પ્રથમ શાળા નિંગટ પ્રાથમિક શાળા મળી અને મને એટલો આનંદ થાય છે તે ટાઈમે જ્યારે મને આ શાળા મળીને, તો એનો આનંદની વાત એટલી જ હતી કે એ શાળા છે તે શાળાની અંદર મારા દાદા, જે મારા પપ્પાના પપ્પા છે, એ નોકરી કરી ગયા હતા. એમની છે અહીંયા આગળ જોબ હતી, એટલા માટે મને એ શાળા મળીને તો બહુ જ આનંદ થયો એમ કે ચાલો મારા ફેમિલીમાંથી જે શાળામાં મુકાયેલા હતા જે મારા દાદા, એમની શાળાની અંદર મને આજે નોકરી કરવાની તક મળી છે. અને ત્યાં આગળ મેં એક વર્ષ જોબ કરી. પછી બીજા વર્ષે ઝરણાવાડી પ્રાથમિક શાળા છે ડેડિયાપાડામાં, ત્યાં આગળ જોબ કરી. અને તે દરમિયાન મારી કામગીરી અમારા જે સીએચ છે હતા તો તેમણે જોઈ અને મને મેથ્સ ટ્રેનર તરીકે મને એમણે ઓપોર્ચ્યુનિટી આપી કે તમે મેથ્સ ટ્રેનર તરીકે આવો તો સારું એમ, તો તમારો પોતાનો પર્સનલ વિકાસ પણ થાય, તમારો ગ્રોથ થાય, તમારું માઇન્ડ પણ ડેવલપ થાય. તો મેં એ સ્વીકારી લીધી. મને એવું હતું કે હું બાળકો માટે કામ કરું એમ, પણ એ થ્રુ પણ જો ટ્રેનર બનીશ તો શિક્ષકો સાથે પણ કામ કરવાનું આવશે અને જોડે બાળકો સાથે પણ કામ કરવાનું આવશે. તો મેં એ સ્વીકારી લીધું અને એક વર્ષ સુધી મેં મેથ્સ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવી છે. શિક્ષકોને પણ ટ્રેન કર્યા છે, ઘણા શિક્ષકોને પરીક્ષા પાસ કરાવી છે. અને પછી બીજા વર્ષે મારી નિમણૂક એક ટીએલ તરીકે કરવામાં આવી. ટીએલ તરીકે કરી ત્યારે તો થોડુંક આમ મગજ એવી રીતે કામ કરતું હતું કે બાળકો સાથે કામ કરવું અને શિક્ષકોને તૈયાર કરવું એમ, બસ આટલું જ હતું. પણ જ્યારે ટ્રેન ટીએલની તાલીમ આપવા માટે અમને આવી, પછી જે તાલીમ દરમિયાન જે અમને શીખવા મળ્યું ને એ બહુ જ ઘણું મારા જીવનની અંદર કામ કરી ગયું છે. એક ટીમ લીડર કેવો હોવો જોઈએ અને એક ટીમ લીડર તરીકે કેવી રીતે ઉભરી આવવું, કારણ કે આપણે ઘરમાં એક બે વ્યક્તિને સંભાળતા હોય, પણ જ્યારે ટીમ લીડર તરીકે કામ કરતા હોય તો આખી મોટી ટીમ હોય, તો એમાં બે શિક્ષકો હોય, પાંચ હોય, દસ હોય કે પછી વીસ પણ શિક્ષકો હોઈ શકે. તો મારી સાથે પ્રથમ દસ શિક્ષકો હતા અને એ દસ શિક્ષકોની જર્ની મારી સાથે જ્યારે શરૂ કરી એ મારો એક ટર્નિંગ પોઈન્ટ કહું ને તો કહી શકાય કે જે દસ શિક્ષકો સાથે મેં કામ કર્યું તો એ દસ શિક્ષકો સાથે મને બહુ જ બધું શીખવા મળ્યું. અને એ ટીએલ એક વર્ષનું ટીએલનું જે મેં કામ કર્યું એના બીજા વર્ષે મને બેસ્ટ ટીમ લીડર તરીકેનો પણ એવોર્ડ મને આપવામાં આવેલો હતો. અને એ પણ એક ખુશી હતી કે બધા ટીમ લીડરો કરતાં મારું કામ વખાણાયું અને મને કોઈને ના મળ્યું, પણ પ્રથમ જ વર્ષ પ્રથમ જ વર્ષે ટીમ લીડર તરીકે મને એક એવોર્ડ આપવામાં આવ્યો અને એ પણ મને બહુ જ આનંદ થયો તે દિવસે. અને પછી મેં મારી જર્ની ફરીથી શરૂ કરી, કારણ કે ડગલે ને પગલે બધું શીખવાનું જ હોય છે. બીજું એક તમને વાત કહું કે એક આપણી સંસ્થામાં ચાલે છે જ્યોતિધર તરીકે જે એક પ્રોગ્રામ આપણે કરીએ છીએ, જે સ્કિલ ડેવલપમેન્ટ છે કે પછી આપણું પર્સનલ ગ્રોથ છે, એ બધું ત્યાં આગળ શીખવવામાં આવે છે. તો એનાથી પણ મને ઘણો જ ફાયદો થયો છે. મેં મારી જે માનસિકતા છે એ એક ટીમ લીડર તરીકે કેવી હોવી જોઈએ એ ઘણી ડેવલપમાં ડેવલપ કરી છે. આપણા જે કોર વેલ્યુ છે, ડીએનએ છે અને એની પર પણ મેં ઘણું કામ કરેલું છે. અને મારા શિક્ષકો છે તો એ લોકોને પણ મેં આ બધું શીખવતી ગઈ છું કે હું પોતે શીખી છું આ બધી બાબતો, જે ડીએનએ કોર વેલ્યુ છે, તો એ પણ મારા શિક્ષકો શીખે અને મેં મારા શિક્ષકોને પણ તૈયાર કર્યા છે. અને અત્યાર સુધી મારા શિક્ષક મારા અંડરમાં જે શિક્ષકો કામ કરી ગયા છે તો તેમાંથી ત્રણ શિક્ષકોને પણ બેસ્ટ ટીચરનો એવોર્ડ મેં અપાવ્યો છે એ લોકોની કામગીરીને લીધે. અને આજે મને બહુ આનંદ થાય છે કે હું ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની અંદર આજે એક માન સન્માન સાથે કામ કરી શકું છું અને એના લીધે મારા ઘરની અંદર પણ જે પૈસા આવે છે, જે આર્થિક રીતે મને મદદ મળે છે, એ બહુ જ મારા માટે બહુ સારી બાબત છે. કારણ કે પહેલેથી જે અમારી જર્ની હતી તો તે બહુ કઠિન રહી છે. અમે બહુ જ સ્ટ્રગલ કરીને અહીંયા સુધી આવ્યા છે. અને જે પરિપૂર્ણ કહું ને કે જે શબ્દ છે કે આપણે કોઈક વસ્તુ એવી હોય કે આપણને જે પરિપૂર્ણ કરતી હોય, તો જે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં જે જોબ મળીને એના લીધે મારી જે માન સન્માનની બાબત આવે કે પછી મારી આર્થિક બાબત આવે તો તેમાં પરિપૂર્ણ થાય છે એમ કહું તો હું એ ચોક્કસ કહીશ કે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના લીધે મારી માનસિકતા, મારો પર્સનલ ગ્રોથ, મારી સામાજિક પરિસ્થિતિ છે એ બધામાં માન સન્માન અને આર્થિક રીતે પણ મને બહુ જ સપોર્ટ મળ્યો છે. એટલે આજે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનો પણ હું ખાસ આભાર માનું છું કે તેમણે જે રીતે બાળકો સાથે કામ કરવા માટે મને મોકો આપ્યો, શિક્ષકો સાથે કામ કરવાનો મને મોકો આપ્યો અને કેવી રીતે પોતાનો ડેવલપ કરવો અને એક માનભેર જીવવું સમાજમાં એ શીખવ્યું, એટલા માટે હું ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનો બહુ જ આભાર માનું છું.